આપણે આજે એક ભાગવતનો પ્રસંગ છે. જ્યારે માંડવ્ય ઋષિ સાંજનું ટાણું હતું, એ સમયમાં કુટિયામાં બેઠા હતા, ત્યાં ચોર ચોરી કરીને એમની કુટિયા તરફ આવે છે અને માંડવ્ય ઋષિને કે બાપજી કે અમારી પાસે ચોર પડ્યા છે, આ માલ અમારી પાસેથી લઈ જશે કે, અને કે થોડીક વાર આ તમારી કુટિયામાં અમે માલ તમારો અમારો મૂકી દેવી કે. માંડવ્ય ઋષિને એમ થયું કે ચોર પાછળ પડ્યા હોય તો કે મૂકી દો કે. કુટિયામાં ચોરીનો માલ મૂકી દીધો બધો અને અહીંથી નીકળી ગયા ચોર. ત્યાર પછી તરત સિપાહીઓ પાછળ આવે છે. સિપાહીઓ માંડવ્ય ઋષિને કે અહીં કોઈ કે ચોર આવ્યા હતા કે? તા કે તમે ચોર છો કે એ ચોર છે કે માલ એક મૂકી જશે કે? તો કે એ ચોર છે, અમે સિપાહીઓ છે કે, તમને દેખાતું નથી કે અમે સિપાહીઓ છે કે? તો કે જોવામાં તો એવું લાગે છે કે માલ બધો નથી નીકળ્યો. તપાસ કર્યો સિપાહીઓ તે માંડવ્ય ઋષિને પકડી લીધા અને રાજમાં લઈ ગયા. રાજાએ હુકમ વાળ્યો કે આને સૂળી ઉપર ચડાવી દે. આ કે સૂર્ય આ ઋષિ કરાવતો હશે કે એનો ભાગ હશે કે. હવે માંડવ્ય ઋષિને સૂળી ઉપર ચડાયા ને ત્યાં એનું રાજ્ય ધ્રુજવા માંડ્યું. જો આવા ઋષિ હતા એને ત્યાં રાજાને ખબર પડી જાય કે આ માંડવ્ય ઋષિને આપણે આ આપણે સૂળી પર ચડાયા ને એમાં કે આ બધું ધ્રુજવા માંડ્યું કે ઈશ્વરીય લીલા બધી થવા માંડી. તરત આવીને એમને નીચે ઉતારે છે અને રાજા પગમાં પડી જાય છે, બાપજી મને માફ કરી દો કે મારી કે બહુ ભૂલ થઈ જશે કે. માંડવ્ય ઋષિ કે હું તમને કે દોષિત માનતો જ નથી કે, દોષિત કે યમ છે કે, આનો જવાબ હું એમ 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 પાસેથી લઈશ કે જમરાજા પાસેથી લઈશ. એટલે ત્યાંથી માંડવ્ય ઋષિ યમપુરીમાં જાય છે. આ મહાન ઋષિ કહેવાય, બ્રહ્મ જ્ઞાની કહેવાય. આપણે જઈએ કે છે, આપણે મર્યું તારે જ જઈ શકીએ, આપણું ખોળ્યું સોળ્યું પછી તો યમપુરીમાં જઈ શકીએ ના તમને આપણને શિક્ષણ આપે. અને આ જઈને એમને ઘસકાવે છે, એમને જડબા તો તોલ જવાબ આપે છે માંડવ્ય ઋષિ કે આ ખોળીએ કોઈ મારું મેં પાપ નથી કર્યું કે આ જિંદગીમાં કે, પણ છતાં મને સૂળે પર કેમ ચડાવવામાં આવ્યો કે, એવું તમે કેમ મને મારું કાર્ય લખ્યું કે ભવિષ્ય કે.
તા કે યમરાજ કે તમે જ્યારે સાત વર્ષના હતા ને કે તારે એક પતંગ ગયું, એને તમે પાછળ સૂળ ભરાવી હતી કે આ એનું આપની સંજા તમને મળે છે કે. માંડવ્ય ઋષિ કે બચપનમાં જે પાપ થાય એ કોઈ કોઈ મનુષ્યને લાગે નહીં કે સાત વર્ષ લગી બચપનમાં ગણાય, એને કોઈ પાપ લાગે નહીં કે. આ તમે સંજય કે મને ખોટે આપી છે કે હું તમને સાપ આપું છું કે ના. માંડવ્ય ઋષિ સાપ આપે છે યમરાજાને. કેટલી શક્તિ છે વિચાર કરો. માંડવ્ય ઋષિ યમને સાપ આપે છે કે તમે હસ્તિનાપુર એક દાસીના પુત્ર બનશે કે દાસી પુત્ર બનશે કે. અને દાસી પુત્ર બન્યા એ પોતે વિદુરજી, એ પોતે વિદુરજી. અને છતાં અત્યારે બધા કહે છે ને કે કોઈને ભાવ્યું છે, નથી દેખાતું એટલે નથી લોકો માનતા. <laughs> હવે એમને યાદ નથી રહ્યું ભગવાનની લીલા. બીજા અવતાર આપી દીધો ત્યાં લગી વિદુરને નથી ખબર કે હું યમ હતો, મને આ શ્રાપ દીધો પછી મારો અવતાર થયો છે. એવો વ્યક્તિને ખબર નથી, એવા દેવને ખબર નથી. તેમાં આપણે સામાન્ય આપણને ક્યાં ખબર હોય. હવે એ વિદુર જ્યારે હસ્તિનાપુરમાં અવતાર લેશે ને તારે જ્યારે ભક્તિવાન જીવન એમનું બન્યું, ભક્તિવાન, ભગવાનની ભક્તિ સતત એક રાજ્ય હોવા છતાં રાજ્યમાં જાય પણ બહુ એવું કાંઈ ધ્યાન દે નહીં. અને એમના લગ્ન થયા, એમની પત્ની સુલભા, એમના પત્નીનું નામ સુલભા હતું. અને શરીરના કિનારે એક સાદું જીવન વિતાવે, કારણ કે ઈશ્વરની ભક્તિ કરવી હોય ને એને સાદું જીવન વિતાવવું પડે, કોઈ સુવિધા પણ લેવી ન પડે. મારા વિડીયોમાં ઓલામાં કીધું છે સ્વામિનારાયણ વ્યક્તિને. હવે એમને જરા કષ્ટ આપવું નથી, જરા શરીરને હેરાન નથી કરવું, જરા કષ્ટ ભોગવવું નથી, એટીઘાટમાં જીવવું છે, નથી કોઈ સુવિધાની કમી, air connection room, air connection ગાડીઓ, બધી સુવિધા એ ભોગવવી છે, પણ ઈશ્વર એમ નહીં મળે ભાઈ. ઈશ્વરને મેળવવા માટે જો આ વિદુરજી શરીરના કિનારે ભોજન દુર્યોધન પાસેથી આવે તારે રાંધે, અને જ્યારે ન આવે ત્યારે ભાજી રાંધીને ખાઈ લે. આવું એમને પવિત્ર જીવન બંને જણાનું, સુલભા અને એમના પત્ની, એમના ધણી વિદુરજીનું.
એક દિવસ વિદુરજી હસ્તિનાપુરમાં બજારમાં ચાલ્યા જાય છે. ત્યાં બજારો શણગારાઈ હતી અને ત્યાં કોઈ ફૂલડા વેરાસા વેરાતા હતા, પતેકડા લબાડા લબડાતા હતા, બધા સેવકો બાંધતા હતા બજારોમાં. વિદુરજીએ જોયું તા એને આશ્ચર્ય થયું કે આ શું આટલી બધી કે હસ્તિનાપુરમાં શેની તૈયારી છે કે. એક સેવક સેવકે કીધું કે વિદુરજી, તમે તો કે આ રાજ્યના કે મંત્રી છો કે, છતાં તમને ખબર નથી કે કે ના ભાઈ, કે મારા રાજ્યમાં જવાનું બધું એવું કે ચારક જાઓ ચારક ન જાઓ કે, એટલે કે મને ખબર નથી કે. તો કે દ્વારકાથી ભગવાન શ્રી કૃષ્ણ પધારે છે પાંડવોની સંધિ માટે, સમજણ માટે આવી રહ્યા છે કે એમની તૈયારી છે કે. ભગવાન શ્રી કૃષ્ણના પરમ ભક્તે વિદુરજી એક મનમાં એટલો આનંદ થયો કે ભગવાન શ્રી કૃષ્ણ પધારે છે કે તો મને કે શાક શાકા દર્શન થશે કે. લે કે કંઈક ચીજ વસ્તુ લેવા જતા ત્યાંથી પણ પાછા વળી ગયા કે હું સુલભાન જઈને કહું કે, અને સુલભા પણ કેટલી કે રાજીના રેડ થઈ જશે કે ભગવાન શ્રી કૃષ્ણ પધારવાના છે કે. અને દોડામદાર શરીરના કિનારે આવ્યા, ઝૂંપડમાં ઝૂંપડપટ્ટીમાં જઈને એમની પરમકુટુંબમાં જઈને સુલભાને કહે છે કે સુલભા કે કાલ સવારે કે આપણે સોનાનો સૂરજ ઉગશે કે. તા કે સ્વામીનાથ તમે શું એવું જોઈને આવ્યા છો કે? તા કે હમણાં હું કહીશ ને કહેતો કે તને કે હૃદયમાં કોઈ હરખનો પાર નહીં રહી કે. તા કે સ્વામીનાથ મને એકદમ બતાવો કે. તા કે દ્વારકાથી ભગવાન શ્રી કૃષ્ણ પધારવાના છે કે અને પાંડવોની સંધિ માટે કે સમજણ માટે, એટલે કે એમનું આગમન થવાનું છે કે હસ્તિનાપુરમાં. પછી આપણે કે શાક શાકા આપણને દર્શન થાય છે કે, અને જો કે જો આપણા ભાગ્યમાં છે કે તો કે આપણે ઝૂંપડી આવશે કે એમની ઈચ્છા હશે તો કે. આ વાત જ્યાં સુલભાઈ સાંભળે ને તો સુલભાને એમ થયું કે તો કે સ્વામીનાથ કે આપણા લગ્નનો ઘણો સમય થઈ જાય પણ કે મેં ક્યારે કે કોઈ વસ્તુ તમારી પાસે માંગી નથી કે આજ કે હું કે એક વસ્તુ માંગુ છું કે. તો કે શું સુલભા કે માંગવાની ઈચ્છા છે કે? હા સ્વામીનાથ કે. તો કે માંગો કે એક નહીં કે બે વસ્તુ માંગો કે કાલ સવારે કે મારા ભગવાન આવવાના છે કે મારા શ્રી કૃષ્ણ આવવાના છે કે એની ખુશાલી માટે કે બે વરદાન માંગો કે શું જોઈ છે કે. તો કે સુલભા કે મારે કે સ્વામીનાથ બે નથી માંગવા કે મને ખાલી એક વરદાન આપો ને કે, તો કે હું તૃપ્ત થઈ જઈશ કે, પછી મને કાંઈ ઈચ્છા નથી કે. આપણે ઝૂંપડે આ કે શરીર કિનારે કે શરીરના કિનારે કે આપણે ઝૂંપડી બનાવી છે ને કે એમાં કે એકદાન ભગવાન શ્રી કૃષ્ણ જમતા હોય ને કે એ દ્રશ્ય જોવાની કે મને કે ઈચ્છા છે કે. વિદુરજી વિદુરજીની આંખમાં આંસુ આવી ગયા. વિચાર કરો કે સુલભા તો શું કહેશ કે એવડા મોટા ભગવાન કે આપણે ઝૂંપડીમાં આવે કે? તો કે તમે કહી તો જઈએ કે મારી આ ઈચ્છા એક પૂરી કરો કે હું બીજું જિંદગીમાં કોઈ દિવસ કાંઈ નહીં માંગુ કે. હે ભગવાન તો જે તમે બોલો ને એ સાંભળતા જ હોય કાયમિક માટે. તમે જે કાંઈ બોલો ને ઈશ્વર નાથ છે, જરાય ઈશ્વર ભક્તથી જરાય દૂર નથી. ઈશ્વર કાયમિક માટે ભક્ત હારે જ છે. અને જ્યાં બે જણા, બે પતિ પત્ની સુલભા અને વિદુરજી આ વાત કરે છે, ભગવાનને ખબર પડે ના. અને સુલભાએ અહીંયા આમંત્રણ આપ્યું કે હે જગતના નાથ, હે દ્વારકાધીશ, મારી ઝૂંપડીમાં તમે જમતા હો ને કે એ દ્રશ્ય જોવાની મને ઈચ્છા છે કે તો તમે સાંભળતા હો ને કે તો કે આવજો કે. સુલભાઈએ આમંત્રણ આપ્યું ભગવાનને અને ભગવાન મનમાં હસવા માંડ્યા અને વિચારે છે કે આમંત્રણ તો આવી ગયું છે કે દુર્યોધન કે ન જમાડા તો પણ મને વાંધો નથી કે જમવાનું આમંત્રણ આવી ગયું છે કે. જ્યાં મીઠી મીઠી વાતો કરે છે બે બંને જણા કે સુઈ જાવી કે સુલભા કે સવારે વહેલા જાગી જાવી કે અને હસ્તિનાપુરના બજારમાં કે સૌની પહેલાં કે આપણે ઊભું રહી જવું છે કે તો કે સૌની પહેલાં આપણને કે પ્રભુના દર્શન થઈ જાય કે. તો કે હા સ્વામીનાથ કે ચાલો સુઈ જાય કે. બંને જણા સુઈ ગયા, સવારે વહેલા જાગી ગયા, સ્નાન કરીને શરીરમાં સ્નાન કરીને અને બંને જણા વહેલા જાગી જાય છે. સ્નાન કરીને હસ્તિનાપુરમાં બજારમાં સૌની પહેલા ઉપર આવી ગયા. જ્યાં ભગવાનને આવવાનો સમય થયો, વિદુરજીએ રથ પાયો કે સુલભા જો ભગવાનનો રથ આવી રહ્યો છે કે. તો કે સરખી ઊભી રહી જા કે હમણાં ભગવાન ચાલ્યા જાય છે કે. હા કે સ્વામીનાથ જો આવ્યા કે. હે રથ ઢુકડો આવ્યો. ભગવાન શ્રી કૃષ્ણની વિદુરજી સામે નજર જઈ. હે ભગવાન ભગવાનની નજર જતા વિદુરજીની નજર જઈ. વિદુરજી આંખ બંધ કરી ગયા કે ભગવાનનો ચહેરો મારા હૃદયમાંથી વયો ન જાય. આ ભક્ત જુઓ તો ખરા, પોતે યમનો અવતાર પણ કાંઈ ખબર નહીં, એવા વ્યક્તિને ખબર નથી. તમે જુઓ તો ખરા, ચહેરો અંદર ઉતારી લીધો ભગવાન શ્રી કૃષ્ણનો. અને ભગવાન શ્રી કૃષ્ણ એનાથી રથ પ્રસાર થાય છે. અને ભગવાન શ્રી કૃષ્ણે વિદુર કાકા વિદુર કાકા સાથ પાડે છે. એ સંબંધમાં ભગવાન શ્રી કૃષ્ણને કાકા થતા હતા. અને એ તો ધ્યાન લાગી ગયેલું. અને સુલભા પડખે બાબા દાંત કાઢે છે કે સ્વામીનાથ ભગવાન બોલાવી રહ્યા છે કે, તોય છતાં આંખને ઉગાડી ભગવાનનો રથ ચાલી ગયો. બધા લોકો પણ વિખાઈ જાય નથી. અને પછી વિદુરજીને સુલભાએ કે જાગો, હવે કોઈ રહ્યું નથી, ભગવાન પણ ચાલે જાય કે. હે કે બધા વ્યાઈ જાય કે. વિદુરજીને આંખ ઉગડી. અને ત્યાર પછી દુર્યોધન અને એના જે ભાઈઓ ભગવાનનું સન્માન કરે છે. ભીષ્મ પિતા, ગુરુ દ્રોણ, આચાર્ય બધા હતા. ભગવાનનું સન્માન કરીને રાજ્યમાં લઈ જાય છે અને બેસાડે છે. અને વાત મૂકી કે દુર્યોધને કે એના પિતા બેઠા છે રાજની ગાદી ઉપર, ધૃતરાષ્ટ્ર. એમને કીધું કે તમારું આવવાનું આગમન કયું કારણ છે કે ભગવાન શ્રી કૃષ્ણે અમને બતાવો કે અમને ખબર કંઈક પડે કે આવવાનું એક જ કારણ છે કે જે પાંડવોને કે એમની સંધિ માટે આવ્યો છે, એમની સમજણ માટે આવ્યો છું, એમને મને મોકલ્યો છે કે એટલે કે એમની સંધિ માટે આવ્યો છે, એમની સમજણ માટે. તમે એમને ખાલી પાંચ ગામ આપી દો કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે પાંચ ગામ આપી દેશો ને કે તો કે એ તૃપ્ત થઈ જાય છે કે એ જવાબદારી મારી કે ભગવાન શ્રી કૃષ્ણ એમ કહે છે. યુધિષ્ઠિરને પાંચ ગામ પાંચ ગામ આપી દે કે. દુર્યોધને જ્યાં આ વાત સાંભળે ને ત્યાં મનમાં અતિ ક્રોધ આવ્યો, સભામાં ઊભો થઈ ગયો અને ભગવાનને મર્યાદામાં બોલવા બોલવા છતાં અને તુકારો કર્યો કે કૃષ્ણ પાંચ ગામ તો શું, એક હોયની એમીન એક સોયની અણી જેટલી જમીન હું એમને આપવાનો નથી કે એમના જો એમના કે હાથમાં બળ હોય ને કે તો કે લડત કરીને લે કે યુદ્ધ કરીને લે કે. આ આ શબ્દ જે આ ભગવાને સાંભળ્યો તો ભગવાનને અપમાન જેવું લાગ્યું કે દુર્યોધન તને એવું લાગે છે કે પાંચ પાંડવોમાં બળ નથી એવું લાગે છે કે? એવું ન વિચારતો કે એ પણ લડત કરશે કે. આ તો કે ભાઈઓ ભાઈઓમાં તમારે સમજણ થઈ જાય તો તો તમારે સમજણ થાય, તમારે યુદ્ધ ન થાય કે એના એ માટે હું આવ્યો હતો કે કાંઈ વાંધો નહીં કે એ કે લડીને લેશે કે. અને અપમાન જેવું લાગ્યું એટલે ભગવાન નથી નીકળી જાય રાજ્યમાંથી અને તાત્કાલિક નીકળી જાય નથી. ગુરુ દ્રોણ પાછળ આવે છે, જે ભીષ્મ પિતા પાછળ આવે છે અને દુર્યોધન પણ પાછળ આવે છે કે કૃષ્ણ કે જમતા તો જાઓ કે તમારી સાટો કે તેત્રી ભાતના ભોજન બનાવ્યા છે કે ભોજન બનાવવા માટે માણસો લાવ્યા છે કે જમતા જાઓ કે. તો કે દુર્યોધન મને કે એટલી બધી કાંઈ ભૂખ નથી કે કે તું મારું અપમાન કરી છતાં હું તારા ઘેરે ખાઈ લઉં કે, અને કે મને ભૂખ નથી કે મારે નથી ખાવું કે. ત્યાંથી દુર્યોધનનું પણ ન માન્યું. ગુરુ દ્રોણ પાછળ આવે છે તો કે પ્રભુ કે તો મારા ઘેરે તો આવો કે કે બપોરનું ટાણું થયું છે કે જમ્યા વગર ચાલશે કે. તો કે હું કે શરીરના કિનારે જ આવશું કે ગુરુ દ્રોણને કે તમારે ત્યાં પણ મારે જમવું નથી કે મારો ભક્ત કે ત્યાં રહેશે કે વિદુરજી. આ આ સવાલ ગુરુ દ્રોણે સાંભળ્યો ને તો એને એમ થયું કે ભક્ત પાસે ભગવાન જાય છે કે નથી ભગવાન નીકળી જાય. જ્યાં શરીરના કિનારે આવે છે ને ત્યાં ત્યાં ભજન ચાલુ હતું, જે સુલભાને વિદુરજી ભજન કરતા હતા. ત્યાં દરવાજેથી ભગવાન સાથ પાડે છે કે વિદુર કાકા વિદુર કાકા જે તમે ભજન કરો એ પોતે હું આ દરવાજે ઊભો છું કે. ભગવાને એમ કીધું. અને વિદુરજી કહે છે કે સુલભા જોતો કંઈક દરવાજેથી અવાજ આવી રહ્યો છે. જ્યાં દરવાજો ઉઘાડ્યો ને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ ઊભા હતા દરવાજે. હે વિદુરજી એટલા પાગલ જેવા થઈ ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ પોતે હાથ પકડી અને ઢોલે બેસાડે છે વિદુરજીને. વિદુરજી પોતે ભગવાનને બેસાડવા પડે, એને બદલાને વિદુરજી વિદુરજીને ભગવાન બેસાડે છે. આટલા પાગલ જેવા થઈ જાય, હું શું જોઉં છું કે કે આ સપનું તો નથી ને કે? થાય કે ના કાકા સપનું નથી કે હું પોતે તમારી પાસે તમને મળવા આવ્યો છું. આ મારી ભાભીએ કે મને આમંત્રણ નથી આપ્યું કે જમવાનું કે હવે ના તો કાંઈ ભોજનની કાંઈ વ્યવસ્થા નહીં.
સુલભા તો એટલા તખત થઈ જાય કે હવે શું સાંભળું છું, મારે મેં કીધું કે ભગવાને સાંભળી જ સાંભળી જાય કે વાહ પ્રભુ કે અંતરિયાની કે અંતરમાં એવો આભાસ થયો કે અંતરમાંથી સાંભળી તો જાય કે, પણ કે વિદુરજી સુલભાને કે જલ્દી કે ભગવાનને જમવાનું આપ કે, તા કે પ્રભુ કે પાંચ કેળા પડ્યા છે કે એ આપ તો ખરા કે. સુલભા ભગવાન ઢોલિયા પર બેઠા છે અને સુલભાને સુલભા કેળું ફોલી ફોલીને આપે છે. હવે સાયલ બહાર સાયલ ભગવાનને આપે છે અને જે ગર્ભ હતો ને એ સુલભા બહાર ફેંકી દે. એ પણ એટલે પાગલ થઈ ગયેલા ભગવાનને, એટલો એટલો ભગવાન ઉપર અતિ પ્રેમ હતો. હવે બે ત્રણ તો સાયલું ખાઈ જાય ભગવાન. એ વિદુરજીને નજર થઈ કે સુલભા તો શું કરે છે કે ગર્ભ તો બહાર ફેંકી દેશે ને સાયલ ભગવાનને આપે છે કે. તા કે હાલે સ્વામીનાથ હું ભૂલી જઈ કે. તા કે ભગવાનને કે ગર્ભ આપ કે. તા વિદુરજી ભગવાનને કહે છે કે તમારે તો કંઈક પ્રભુ ધ્યાન રાખવું પડે કે હું શું ખાઉં છું કે. તા કે હું તમારા પ્રેમમાં એટલો પાગલ બની ગયો, હું શું ખાઉં છું મને ખબર નથી કે. ભગવાનની એક ભક્ત માટે કેટલા કોમલ થઈ જાય છે તમે જુઓ. ભક્ત માટે ભગવાન કોમલ થઈ જાય છે. કોમલ એટલે માખણ જેવા થઈ જાય છે ભગવાન. અને જે અધર્મ માટે વિકરાળ થઈ જાય છે, અતિ કઠોર થઈ જાય છે ભગવાન. આ ભગવાનની કળા છે. ભક્ત માટે કોમલ માખણ જેવા અને અધર્મ માટે અતિ કઠોર. પછી ભગવાન ભક્તોમાં ખોવાણા, ભક્તો ભગવાનમાં ખોવાણા. એક પ્રેમ શરીરના કિનારે આ પ્રેમ કુટીમાં ચાલી રહ્યો હતો. એમાં ભગવાનની નજર જઈ એક હાંડલું સડતું હતું સુલા પર, એમાં ભાજી હતી. પોતે ભગવાન ઊભા થઈને એ હાંડલાને ઉતારે છે અને સુલભા સામું જોઈને સુલભા કે આમાં ભાજી છે ને કે, અને ઉતારીને પોતે ભગવાન ભાજી આરોગવા માંડ્યા. દોથે ને દોથે ભાજી આરોગવા માંડ્યા અને સુલભાને કહે છે તે મને આમંત્રણ આપ્યું હતું ને ભાઈ કે હું કે તારી ભાજી માટે આવ્યો છું કે તને તારું આમંત્રણ કે જૂઠું ન પડે ને એટલા માટે કે તારી ભાજી જમવા માટે. તમે વિચાર કરો મિત્રો, જે તમારા અંદર હૃદયમાં હોય ને તો આ ઈશ્વરને ખબર પડે, આને ઈશ્વર કહેવાય. આ ટાંપ મારેલી છે વેદવ્યાસની, એની એને ટાંપ અમે હાસી માનવી, કારણ કે બ્રહ્મજ્ઞાની હતા વેદવ્યાસ. આ ભાગવતનો પ્રસંગ હતો મિત્રો. અને સુલભાની ઈચ્છા પૂરી કરી અને ભાજી જમીન ભગવાન કહે છે કે હું જાઉં છું દ્વારકા કે નાથી નાથી રજા લઈને પછી ભગવાન દ્વારકા જાય છે અને નાથી ભગવાન નીકળી જાય પછી. એટલે મિત્રો આ ભાગવતની પ્રસંગ હતો.
સુલભા અને એમના પતિ વિદુરજીની એ જરૂર સાંભળજો મિત્રો, જરૂર સાંભળ્યા જેવો છે. ભગવાન શ્રી કૃષ્ણની ભાજી ખાવાની આમાં ચરિત્ર છે, એટલે જરૂર મિત્રો સાંભળજો. હરિનારાયણ, હરિકૃષ્ણ, હરિ મહાદેવ, જય મહાદેવ.